ધોરણ 12માના બોર્ડના પરિણામ આવી ચૂક્યા છે. વિદ્યાર્થીઓની અંદર ખુશીની લહેર જોવા મળી રહી છે. Samna Digital સાથે શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા જોડાઈ ચૂક્યા છે. આપણે સીધા એમને જ પૂછીશું. વિદ્યાર્થીઓની અંદર ખુશીની લહેર જોવા મળી ગઈ છે, પરિણામ આવી ગયા છે, ઘણા બાળકો હતાશ છે અને ઘણા બાળકો ખુશીમાં જોવા મળી રહ્યા છે. શું કહેશો?
આમ તો નવી શિક્ષા પદ્ધતિ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે ભારતની અંદર અમલીકરણ કર્યું છે, જે આવનારા સમયમાં ભારત 2047માં ટોપ પર જવાનું એમાં મહત્ત્વનો બેન્ચ છે, ત્યારે ગુજરાત અમલીકરણમાં સૌથી આગળ છે. અમારા સચિવ લેવલથી લઈને તમામ અધિકારીઓ રાત દિવસ આમાં મહેનત કરી રહ્યા. આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન નીચે જે ડ્રોપ રેશિયો છે એ સંપૂર્ણપણે નાબૂદ કરવો છે અને 5 વર્ષના રોડ મેપ સાથે 100 બાળકો પહેલા ધોરણમાં દાખલ થાય, એ જ 100 બાળકો ગ્રેજ્યુએશન પૂરું થાય, આ જે પ્લાનિંગ છે એ સરકારનો આવનારા સમયમાં એજ્યુકેશનમાં બહુ મોટી ક્રાંતિ લાવશે. નવી શિક્ષા પદ્ધતિની અંદર અન્ય રાજ્યના પણ સ્ટડી કર્યા છે એક્ઝામ પદ્ધતિ. ગુજરાતમાં સીબીએસઈ બોર્ડના પણ સારા પરિણામો હર વખતે આવતા હોય છે, 80%, 90%. ત્યારે આપણે 60-65% જ પરિણામ પ્રાપ્ત કરતા હતા, એમાં કંઈક ક્ષતિ હતી. ઘણા વિદ્યાર્થીઓ અન્ય વિષયોમાં 80-80 માર્ક્સ હોય ત્યારે એક વિષયમાં જ ફેલ થતા અને આવા ગુજરાતમાં અનેક બાળકો એક વિષયમાં ફેલ થતા હતા, જે ખૂબ ક્ષતિભર્યું હતું. ત્યારે એ જ બાળકનું પરિણામ આપણે સારી રીતે લાવી શક્યા. પરીક્ષા પદ્ધતિની અંદર ચેન્જિંગ લાવ્યા. બાળક પાઠ્યપુસ્તક ભણે છે એ સિલેબસમાંથી પેપર નીકળવો જોઈએ. એનો એક હાર્ડ પેપર કાઢો તો એ બાળક ડિપ્રેશનમાં આવી જતો હોય છે, એનું પેપર ખૂબ અને બીજા પેપર પણ પર અસર થતી હોય છે. ત્યારે આજે મને ગર્વ છે, 1600 શાળાના એ ગુરુજનોને હું વંદન કરું છું કે તમે 100% પરિણામ પ્રાપ્ત કર્યું છે અને કેટલું માર્ગદર્શન કર્યું છે. એક એક બાળક ઉપર ટ્રેકિંગ કરીને તમે બાળકને અપ કર્યું છે, એ વાલીઓને પણ હું વંદન કરું. અને ત્યારે આ પરિણામ પ્રાપ્ત થયું છે. ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ સતત માર્ગદર્શન જ્યારે અમને આપતા હતા અને અમે એમનું અમલીકરણ કરી રહ્યા છીએ, ત્યારે ચોક્કસ આવનારા સમયમાં 5 વર્ષના રોડ મેપમાં ગુજરાત શિક્ષણ ક્ષેત્રે ખૂબ સરસ રીતે ભારતમાં નંબર 1 પર જવા પ્રયાસ કરી રહ્યું છે.
જે બાળકો પાસ થઈ ગયા તેમાં ખુશીની લહેર જોવા મળી છે, પરંતુ જે બાળકો નાપાસ છે, હતાશ થયા છે, તેમના મોટિવેશન માટે શું કહેશો?
બાળક પાસ થયા છે એને તો હું અભિનંદન આપું છું, પણ ઘણા પાસ થયા હશે તો ઓછા માર્ક્સ આવ્યા, એક માર્ક માટે રડવા મળે, આ ખોટી વાત છે. તમે ખુશી મનાવો. મા બાપ તમારી ખુશીની પરીક્ષામાં તમે પાસ નથી થયા, તમે 80% લઈ આવ્યા છો ને 85નું તમે પ્લાનિંગ કર્યું હશે અને જો 5% ઓછા આવ્યા હોય અને તમે હતાશ હશો તો મા બાપને ખુશી રાખવાની પરીક્ષામાં તમે નપાસ થયા છો. માટે મા બાપ એ તમારા ભગવાન છે. મા બાપ માટે તમે એ જીવ છો, તો મા બાપ ખુશી રહે. જે નાપાસ થયા છો એ તમે આજે જ દ્રઢ સંકલ્પ, ક્યાંય હતાશા, એન્જોય કરો. નાપાસ આમ શું કહેવાય, અસફળતાને પણ સ્વીકારો, એને જશ્ન મનાવો, કારણ કે અસફળતા એ સફળતાનો પહેલી સીડી છે. અને આની ખુશી મનાવી અને કાલથી સફળતાની સીડી ચડવાનો પ્રયાસ કરો. ચોક્કસ તમે સફળ થશો, મને વિશ્વાસ છે.
જી બિલકુલ, શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા જેઓ Samna Digital સાથે ખાસ વાતચીત કરી અને વિદ્યાર્થીઓ જે પાસ થયા તેમને અભિનંદનની લહેર પાઠવવામાં આવી છે. મારા સહયોગી નિખિલ મિશ્રાની સાથે હું વિકાસ પાટીલ, Samna Digital, Surat.